તો આપણે આજે વાત કરવાની છે આપણા ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર વિશે. તો ભાઈ, વિક્રમ ઠાકોર ગુજરાતના સોશિયલ મીડિયામાં ખૂબ આજે વાયરલ થઈ રહ્યા છે. આ વીડિયો જોવો.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એના તમે સપોર્ટ કરો છો. એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા, આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું બોલ્યો હતો કે જે લોકો દારૂના આવા સોંગ બનાવી રહ્યા છે તો એમને પણ તમે કેમ ટકોર નથી કરતા? એટલે જો જે જે કલાકાર છે મારા, જેમણે આવા સોંગ ગાયા છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમારો તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે કર જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમારો તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે કર જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા. જય માતાજી.